સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં વારંવાર ઓવરબ્રિજ અને રોડ રસ્તાની પોલ ખુલતી હોય છે, જેમાં વરસાદી માહોલ બાદ સાયલા સર્કલ પાસે ઓવરબ્રિજ નીચે મોટા બે ભુવાઓ પડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. લોખંડના સળિયા દેખાતા નજરે પડી રહ્યા છે. સાયલાથી બોટાદ તરફ જોડતો આ હાઈવે, જેમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ અચાનક ગટર બેસી જતા લોખંડના સળિયાઓ દેખાઈ રહ્યા છે. મસ મોટા બે ભુવાઓના દ્રશ્યો નજરે પડી રહ્યા છે, જેના લીધે લોકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીના નીડર કાર્યકર્તા જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેરે તથા વાહન ચાલકોએ જણાવ્યું હતું કે આવા ભુવાઓ તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી તેઓની માંગ છે. તેમજ આગામી સમયમાં આના પગલાં લેવામાં નહીં આવે તો લોકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.
સાયલા તાલુકાના સાયલા ગામ ખાતે ઓવરબ્રિજ નીચેનું જે સર્કલ છે, હાલમાં આ ભ્રષ્ટાચારી સરકારમાં કામ થાય છે પણ નકરા ભ્રષ્ટાચાર જ છે. હજી ઓપનિંગ માંડ થયું છે અને અહીંયા મોટું ટ્રાફિક હોય, રાહદારી એટલા બધા હોય, છતાં પણ હજી તમે જોઈ શકો છો કે હજી થોડો સમય થયો છે ને આવડા મોટા ગટરમાં ભૂવા પડે અને ગટરમાં ભૂવા પડવા છતાં તંત્ર જે ઊંઘતું છે, જાણે કેમ કે કોઈ મોટી ઘટના બનવાનું રાહ જોઈ રહી હોય, આમાં મોટી દુર્ઘટના બને એની રાહ જોઈ રહી હોય. સતત અહીંથી લોકોની ફરિયાદો હોય છે, છતાં પણ ઊંઘતું તંત્ર અને ભ્રષ્ટાચાર સાથે મળીને આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. તો જો હજી પણ આ સરકાર ઊંઘતી હોય ને આવું મોટી બીજી ઘટના બને ને જાનહાનિ થાય એની રાહ જોઈ રહી હોય એવું અમને લાગી રહ્યું છે. આ ભુવા નથી, સરકારના ખાડા છે. આ સરકારના ભ્રષ્ટાચારના ખાડા છે. હું તો સરકાર એ વાત અલગ રહે, પણ તંત્રને કહેવા માંગુ છું કે આ જવાબદારી આપની છે. આ ભુવા જો તાત્કાલિક અસરથી જે કંઈ આ ખાડા પડ્યા છે અને આ ભુવા પડ્યા છે તાત્કાલિક અસરથી રિપેર નહીં થાય તો આગળના સમયમાં, આવનારા સમયમાં લોકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.